શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત આદર્શ નર્સિંગ કોલેજમાં લેમ્પ લાઇટિંગ અને ઓથ ટેકિંગ સેરેમની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત આદર્શ નર્સિંગ કોલેજમાં આજે લેમ્પ લાઇટિંગ અને ઓથ ટેકિંગ સેરેમનીનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન આઈએએસ અદિતિ વર્ષિની, ધાનેરા એસડીએમ તથા એમજે ચૌધરી, પીઆઈ ધાનેરા તથા ડોક્ટર લક્ષ્મીકાંત સોમાણી, ધાનેરા તાલુકા હેલ્થ ઓફિસર અને ડોક્ટર રાકેશ પાટીદાર, પ્રિન્સિપાલ, વીજી ચૌધરી નર્સિંગ કોલેજ, પાલનપુર તથા સંસ્થાના પ્રમુખ શ્રી દેવાભાઈ પટેલ અને મંત્રી શ્રી ઉમાભાઈ પટેલ તથા ટ્રસ્ટી શ્રી ગોકળાભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, સુજાભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ તથા આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર લાલાભાઈ પટેલ સાહેબ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્ટેજ સજાવટ અને તેના સુશોભન માટે કોલેજના ફેકલ્ટી નિર્માબેન તથા વસીમભાઈએ ખૂબ જ સરસ રીતે કાર્ય કર્યું હતું તથા મંચ સંચાલન માટે હેતલ ચૌધરી અને માનસી ત્રિવેદી તથા સુમન રાઠોડ તેમને ખૂબ જ સારી એવી એન્કરિંગ અને કાર્યક્રમને વિશાળ બનાવ્યું હતું. નર્સિંગના વિદ્યાર્થીઓને લેમ્પ લાઇટિંગ આપવા માટે યામીનભાઈ અને પૂજાબેને ખૂબ જ સરસ કાર્ય કર્યું હતું. નર્સિંગના વિદ્યાર્થીઓ માટે શપથ ગ્રહણ માટે નિર્માબેન પંડ્યા તથા વસીમભાઈ અને યામીનભાઈ તથા રીનાબેને સાથ અને સહકાર આપ્યો હતો. સ્પોર્ટ વીકમાં રેન્કર વિદ્યાર્થીઓને ટ્રોફી આપવામાં કિંજલબેન તથા રિમ્પલબેને ભાગ ભજવ્યો હતો તથા રમેશભાઈ, જગદીશભાઈ, અમૃતભાઈએ આ કાર્યક્રમ દરમિયાન સહકાર આપ્યો હતો તથા નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. આમ સમગ્ર કાર્યક્રમ આદર્શ નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ શ્રી મહેન્દ્રભાઈ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.